આજે હું સિંગદાણાની સુખડી બનાવીશ. સિંગદાણાની સુખડી બનાવવા માટે એકદમ પરફેક્ટ માપ જોઈએ તો જ આપણી સુખડી એકદમ પોચી બનશે. આપણે સિંગદાણાને, હું આગળનો વિડીયો લેવાનું રહી ગયું છે, સિંગદાણાને ધીમા તાપે શેકી લઈશું. સારા એવા સિંગદાણાને શેકીને ફોતરા અલગ થઈ જાય ચેક કરીને પછી થોડીવાર ઠંડા થવા દેવાના અને સિંગદાણાને ફોતરા અલગ કરી લેવાના. ફોતરા અને સિંગદાણા અલગ ઝાપટીને આપણે કરી લઈશું. જોઈ લેવાનું, એક પણ દાણો સિંગ ફોતરાવાળો ના હોવો જોઈએ. તો મસ્ત એકદમ મુલાયમ સુખડી આપણે તૈયાર કરવા માટે આપણે ફોતરાને અલગ કરીને પછી એને મિક્સરમાં ક્રશ કરી લઈશું. તમે ખાંડીને પણ ક્રશ કરી શકો છો. આની સાથે પણ ગોળ તમે મિક્સ કરીને કરી શકો છો, પણ હું અલગ કરીશ એટલે મિક્સરમાં ક્રશ કરી લઈશું આપણે. કોઈ દરદરા પીસતું હોય છે, કોઈ એકદમ ઝીણા પીસી નાખે છે. હું દરદરા પીસીશ સિંગદાણાને, એટલે જેથી કરીને એકદમ પોચી સુખડી થાય. કોઈ માવા સુખડી જેવી બનાવતું હોય તો એકદમ લોટ જેવો આપણે પીસી દેવાનું, એટલે એને માવા જેવી બહાર માર્કેટમાં માવાની સુખડી મળતી હોય એવી થઈ જાય છે. મેં દરદરા પીસી લીધા છે. પછી આપણે એક પેનમાં ઘી ગરમ કરવા મૂકીશું. મેં 2થી 3 ચમચી જેટલું ઘી એડ કર્યું છે. પછી ગરમ થઈ જાય એટલે આપણે એમાં ગરમ થવા દેવાનું. તમે શેનું માપ લો છો એ પ્રમાણે ઘી લેજો. મેં ઠંડુ ઘી લીધું છે એટલે 2 ચમચી લીધું છે. તમે ગરમ ઘી લેતા હોય તો 3થી 4 ચમચી જેટલું લેજો, એટલે માપ પરફેક્ટ આવશે. પછી આપણે આ બધી પ્રોસેસ ધીમા તાપે જ થવા દેવાની છે. પછી ઘી ગરમ થઈ જાય એટલે આપણે જે ક્રશ કરેલા દાણા છે એમાં એડ કરી દઈશું. પછી એને બધા સારી રીતે એડ કરીને પછી એને આપણે હલાવીશું ધીમા તાપે. આ યાદ રાખજો કે આ પ્રોસેસ બધી ધીમા તાપે જ થવા દેવાની છે. આ સેકેલા દાણા છે એટલે આ એકદમ જલ્દી મિક્સ થઈ જશે અને આને બહુ ચડવા દેવાની જરૂર પડતી નથી. ઘીની સ્મેલ આવવા માંડે એટલે એમાં આપણે ત્યાં સુધી આને શેકાવા દેવાનું છે. અને આ ધીમે પ્રોસેસ છે એટલે ધીમા તાપે થશે એટલે એકદમ ફટાફટ શેકાઈ જશે, એ ધ્યાન રાખવાનું. બહુ ફાસ્ટ ગેસ નહીં રાખવાનું. અને ગોળ એડ કરતી વેરાએ આની ફ્લેમ એકદમ બંધ કરી દેવી હોય તો બંધ કરી દેવાની અને 1-2 મિનિટ ઓગળવા માટે ચાલુ રાખવી હોય તો ચાલુ રાખી શકો છો. પણ એટલું ધ્યાન રાખવાનું કે ગોળ ઓગાળતી વેળાએ ગેસની ફ્લેમ ચાલુ હોય તો ફટાફટમાં હલાવીને ગેસ બંધ કરી દેવાનો. સુખડી એકદમ જો ગોળ લાલ થવા લાગશે તો સુખડી કડક થઈ જશે, એટલે એના માટે હું તો ફ્લેમ બંધ કરીને જ આ પ્રોસેસ કરતી હોઉં છું. આમાં બધા થોડુંક દૂધ પણ એડ કરતા હોય છે, જેથી કરીને એકદમ દૂધની જે માવો હોય એવો આપણાને ફીલ થાય છે. અને આમાં તમે ડાયરેક્ટ બહારથી માર્કેટથી માવો લાવીને પણ એડ કરી શકો છો, જેને ભાવતો હોય એને. અને કોઈ આપણે ટોપરાનું છણ પણ છીણ આવે તૈયાર એ પણ એડ કરતા હોય છે, કાં તો ઘરે તમે ટોપરું લાવીને પણ એનું છીણ પણ એડ કરી શકો છો. જો મારામાં એકદમ ગોળ મિક્સ થઈ ગયો છે અને મેં મારે ગેસની ફ્લેમ મેં બંધ કરી દીધી હતી પહેલેથી ને, તો પણ ગેસ લોયું ગરમ હોવાથી મારો બધો જ ગોળ આ સુખડીમાં છે એ બધો ગોળ ઓગળી ગયો છે. ગોળ ઓગળી જાય એટલે થોડોક સુખડીનો કલર ચેન્જ થઈ જશે, એટલે તમને આપોઆપ ખબર પડી જશે. પછી એને એક ઘીવાળી ડીશમાં કાઢી લેવાનું. ઘી આપણે પહેલેથી ડીશમાં લગાવી દીધેલું છે. હવે હું એમાં બધું પછી કાઢી લઈશ અને એને વાટકાને મદદથી સારી રીતે એને પાથરી લઈશ. સારી રીતે પથરાઈ જાય પછી એને 2થી 3 મિનિટ જેવું ઠંડુ થવા દેવાનું. ઘી છૂટું પડવા લાગે એટલે તરત જ એને આપણે નાના નાના પીસીસમાં, તમને જેવડા અનુકૂળ આવે એવડા પીસમાં તમે કટ કરી શકો છો. કોઈ આને લાડુડી પણ વાળતું હોય છે. મેં આને પીસમાં કટ કર્યું છે. હું રેગ્યુલર ખાવા બનાવતી હોય છું એટલે હું આને લાડુડી નથી વાળતી, કેમ કે લાડુડી ગરમ હોય ત્યારે જ વાળવાની હોય છે. અને મેં આને ઠંડુ થઈને પીસ કરી લીધા છે. આપણા માવાની સુખડી આવે એવી જ સેકેલા દાણાની સુખડી મસ્ત ઘરે જ બહાર માર્કેટ જેવી ઘરે તૈયાર કરી લીધી છે મેં. આવીને આવા વિડીયો જોઈતા હોય તો મારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરતા રહો કે હું નવા નવા વિડીયો લાવતી રહીશ. તમને જેના વિડીયો જોઈતા હોય એ વિડીયો હું લાવીશ. મારા ચેનલમાં સબસ્ક્રાઈબ.